જય શ્રી કૃષ્ણ. શિવ મહાપુરાણ વિદ્વેશ્વર સંહિતા શરૂ કરીશું. માતા પિતાના પૂજનની મહત્તા અને ગણપતિનું દ્રષ્ટાંત. જગત પિત્રો વંદે પાર્વતી પરમેશ્વરો. માતા પિતાનું પૂજન કરવાથી પરમ આનંદ પ્રાપ્ત થાય છે. કાર્તિકેય અને ગણપતિની આખ્યાયિકા જગ પ્રસિદ્ધિ છે. શંકર અને પાર્વતીએ પોતાના બે પુત્રોના લગ્ન કરવાનું વિચાર્યું અને આજ્ઞા કરી કે પૃથ્વીની પ્રદક્ષિણા કરી જે પહેલો આવશે તેને પહેલા પરણાવીશું. કાર્તિકેયનું વાહન મોર, એટલે તેમણે તો મોર પર બેસી પર્યટન શરૂ કર્યું. પણ ગણપતિનું વાહન ઉંદર, નાનું પ્રાણી, ધીરે ચાલે અને તે પણ દુંદાળા, એટલે જલ્દી ચાલી શકે નહીં. તેમણે વિચાર્યું કે માતા પિતાના એટલે કે જગત માતા પૃથ્વી સ્વરૂપ છે, હું તેમની પ્રદક્ષિણા કરું તો પૃથ્વીની પ્રદક્ષિણા કરી ગણાય. તેમણે તો માતા પિતાને આસન પર બેસાડી વિધિપૂર્વક પૂજન કર્યું અને પ્રદક્ષિણા કરી જણાવ્યું કે તેમણે પૃથ્વીની પ્રદક્ષિણા કરી લીધી છે. શંકર અને પાર્વતી પ્રસન્ન થયા અને તેમના લગ્ન કરી આપ્યા. પછી કાર્તિકેય મયુર વાહન પર પ્રદક્ષિણા કરીને આવ્યા અને જોયું કે ગણપતિને પરણાવી દીધા છે, એટલે તે રિસાઈને કૈલાસમાંથી દક્ષિણ દેશમાં ચાલ્યા ગયા. ભક્તિપૂર્વક સદાશિવની પૂજા કરવાથી મનુષ્ય મોક્ષ પામે છે અને તેને પુનર્જન્મ લેવો પડતો નથી. રુદ્રાક્ષ ધારણ કરવાથી ચોથા ભાગે, ભસ્મ ધારણ કરવાથી અડધા ભાગે અને શિવ મંત્રનો જપ કરવાથી પોણા ભાગે મનુષ્ય ભક્તિવાળો ગણાય છે, પરંતુ શિવ પૂજન કરવાથી તે પૂર્ણ ભક્તિમાન ગણાય છે. પ્રણવ મંત્રનો જપ અને સમજૂતી. પ્રણવ એટલે ઓમકાર, તેમાંય પ્ર એટલે પ્રકૃતિની ઉત્પન્ન થયેલો આ સંસાર સાગર, નવ એટલે નાવ, સંસારમાંથી જે નાવ દ્વારા તરી જવાય છે તે પ્રણવ. બીજી રીતે જોતા પ્ર એટલે પ્રપંચ, ન એટલે નથી અને વ એટલે તેવો અર્થ થાય છે. અર્થાત કે પ્રણવ જપ કરનારને સંસાર બંધન થતું નથી. ત્રીજી રીતે જોતા પ્રકરણેવ નિયેત ઇતિહ પ્રણવત, અર્થાત જે ઉત્કૃષ્ટ રીતે મોક્ષ ભણી તમને લઈ જાય છે તે પ્રણવ. પ્રણવના બે પ્રકાર છે, સ્થૂળ અને સૂક્ષ્મ. એક અક્ષરવાળો સૂક્ષ્મ અને પાંચ અક્ષરવાળો સ્થૂળ. સૂક્ષ્મમાં પાંચ અક્ષરો અપ્રગટ છે, જ્યારે સ્થૂળમાં પાંચ અક્ષરો અતિ પ્રગટ છે. અકાર, ઉકાર, મકાર, બિંદુ અને નાદ મળીને પ્રણવ બને છે. પ્રવૃત્તિના માર્ગના મનુષ્યએ સ્થૂળ પ્રણવ જપવો અને જેઓ નિવૃત્તિ માર્ગે જનારા છે તેમણે સૂક્ષ્મ પ્રણવનો જપ કરવો. સૂક્ષ્મ પ્રણવનો સદા જપ કરવાથી અને સદાશિવનું ધ્યાન કરવાથી તે શિવરૂપ બની જાય છે. સૂત કહે છે, હે બ્રાહ્મણો, શિવ પંચાક્ષર મંત્ર નમઃ શિવાયનો જપ મહામાસ અને શ્રાવણ માસમાં કરવો ઉત્તમ કહ્યો છે. મિતાહાર અને મૌન પાળી પ્રથમ એક હજાર જપ વડે શુદ્ધ થવું, પછી શિવજીનું સ્મરણ કરવું અને તેમના સ્વરૂપમાં તદાકાર થવું. પદ્માસને બિરાજેલા મસ્તક ઉપર ગંગા અને ચંદ્રની કળાને ધારણ કરતા ડાબા સાથળ પર પાર્વતીજીને બેસાડેલા વરદાયક અને અભય મુદ્રાવાળા કલ્યાણકારી સ્વરૂપવાળા શ્રી સદાશિવનું હૃદયમાં ધ્યાન ધરવું, પછી જપનો આરંભ કરવો. ભક્તે પોતાના સંકલ્પ અનુસાર જપ કરવા. જપ પૂરા થયે શિવ પૂજન વિધિપૂર્વક કરાવી, હોમ કરવો અને બ્રાહ્મણોને દાન આપી સંતુષ્ટ કરવા. આવા પરસ્ચરણ મંત્રથી સિદ્ધિ થાય છે. જપ, તપ, જ્ઞાન અને ધ્યાન વડે પવિત્ર બનેલો પુરુષ શિવનું દર્શન પામી કૃતાર્થ થાય છે. ક્રિયાવાળા દસ ભક્તો કરતા તપવાળો એક ભક્ત વધે છે અને એવા સો તપસ્વી કરતા એક જપવાળો ભક્ત વધે છે. સૂત કહે છે, હે બ્રાહ્મણ, તમને મારા અનુભવની એક વાત કહું તે સાંભળો. એકવાર મારા માતા પિતા લોમહર્ષણના આશ્રમમાં વત્સમુનિ આવી ચડ્યા અને ત્યાં ચાતુર્માસ રહ્યા હતા. તે સમયે મેં એમની સેવા કરી હતી. મુનિ મને જાત જાતની કથાઓ અને સ્થળોનું વર્તન વર્ણન કહેતા મને કુતૂહલ થયું, એટલે મેં એકવાર પૂછ્યું કે હે ભગવાન, આપે આટલી નાની ઉંમરમાં આખી પૃથ્વીનું નિરીક્ષણ કેવી રીતે કર્યું? મુનિએ હસીને કહ્યું કે હું સદાશિવજીના છ અક્ષરના મંત્રનો એક હજાર અને આઠ વાર જપ કરું છું, તેથી લાંબુ આયુષ્ય વિતાવ્યા છતાં મારું યૌવન ખૂબ સ્થિર બન્યું છે. મંત્ર જપનો મહિમા દ્રઢ કરવા તેમણે મને એક દ્રષ્ટાંત કહ્યું. પૂર્વ ચમત્કારપુરમાં સિદ્ધેશ્વરનું પ્રસિદ્ધ શિવાલય હતું. એક દિવસ શિવાલયમાં ઉત્સવ હતો, ત્યારે મિત્રોએ પ્રેરણા આપી એટલે એક યુવાને સર્પને પકડીને દર્શનાર્થીઓ વચ્ચે ફેંક્યો. લોકોમાં નાસભાગ થઈ, પરંતુ એક મુનિ સ્વસ્થ ચિત્તે ધ્યાને બેઠા હતા, તે ખસ્યા નહીં. સર્પ જઈને તેને વીંટળાઈ વળ્યો. મુનિના શિષ્યએ આ જોયું એટલે તેણે ક્રોધપૂર્વક શાપ આપ્યો કે આ સર્પને ફેંકનાર નરાધર્મ સર્પ બની જશે. તેથી તે યુવાન તરત જ સર્પ બની ગયો. મુનિ ધ્યાનમાંથી જાગૃત થયા અને બધી વાત જાણી એટલે શિષ્યને અપકાર ઉપર ઉપકાર કરવાનો ધર્મ સમજાવ્યો. પછી યુવાને આજ્ઞા કરી કે શિષ્યનો શાપ વૃથા નહીં થાય, પરંતુ જળમાં જઈને રહે અને નિત્ય શિવ પંચાક્ષરનો જપ કરશે એટલે તારા પાપનો ક્ષય થશે અને જ્યારે વત્સ મુનિ તને લાકડી વતી ફટકારશે ત્યારે તું શાપ મુક્ત થઈ પુનઃ દિવ્ય દેહ ધારણ કરી શિવલોકમાં જઈ શકીશ. દેવયોગે હું ફરતો ફરતો જંગલમાંથી નદી કિનારે જઈ ચડ્યો. મારી પત્નીને તાજેતરમાં જ સર્પદંશ થયેલો છે એટલે સર્પ પ્રત્યે મૌન રોષ હતો. મેં જોઈને સર્પને દંડ પ્રહાર કર્યો, પરંતુ તે સમયે ચમત્કાર થયો અને સર્પની જગ્યાએ દિવ્ય દેહધારી યુવાન ઊભો થયો અને તેને લેવા માટે આકાશમાંથી રુદ્રદૂતો આવી રહ્યા હતા. હે મુનિઓ, એક માણસ શ્રદ્ધાપૂર્વક દાનો આપે છે અને બીજો પંચાક્ષરનો જપ કરે, બેઉને સમાન ફળ મળે છે. એક સર્વતીર્થોમાં સ્નાન કરે અને બીજો મંત્ર જપ કરે. એક ચંદ્રાયણ વ્રત કરે અને બીજો મંત્ર જપ કરે.
એક પંચાગ્નિ તપથી તપ કરે અને બીજો મંત્ર જપ કરે. એક જણ સ્વર સંગનો ત્યાગ કરી જ્ઞાન પ્રાપ્તિ કરે અને બીજો જપ કરે તો બંનેને સમાન ફળ મળે. પ્રણવ મંત્રનો જપ કરતા જે મનુષ્ય થાય તે અંગે સ્વામી શિવાનંદે ગાયું છે: ભ્રુકટી મહલ ચહલ જત તેખ પિયારે, જાગે જ્યોતિ અપારા ઓમ. સૌંડહ સોડહ જપતે જપતે પહોંચો દસમે દ્વારા ઓમ. મેરુદંડ में બંક નાલ હૈ ઉલટી ગંગ કહાવે ઓમ. ઉસી ગંગ में સુન લો પ્યારે, જો કોઈ ઘુસ કર નાવે ઓમ. પ્રણવવાન તે ઊંચે ચઢકર સુખમન ગઢ में જાવે ઓમ. તન કા ભાન ભુલા કે વહાં સે સૌંડહ સૌંડહ ગાવે ઓમ. અપને આપ આપ અપને મેં નિર્વિકલ્પ નિર્વાણી ઓમ. શિવાનંદ ગુરુ કેવલ ચેતન નિજાનંદ આનંદી ઓમ. સુત બોલ્યા, હે બ્રાહ્મણો, મેં તમને પંચાક્ષર મંત્રના જપનું મહાત્મ્ય કહી સંભળાવ્યું. હવે તમને બીજું શું સંભળાવવા ઈચ્છો છો? ઋષિઓ બોલ્યા, બંધવો મોક્ષ સ્વરૂપ અહીં બુદ્ધિ સર્વોવિથમ. બંધનમાંથી મુક્તિનો ઉત્તમ ઉપાય શિવ પૂજન છે. સૂતે પ્રસન્ન થઈ કહેવા માંડ્યું કે હે બ્રાહ્મણો, બંધનમાંથી છૂટી મોક્ષ પ્રાપ્ત માર્ગે ચાલનારા, તમે બહુ સારો પ્રશ્ન પૂછ્યો. સાંભળો. પ્રકૃતિ આદિ આઠ બંધનો છે. તેથી બંધાયેલો જીવ બદ્ધ કહેવાય અને તેથી છૂટેલો જીવ મુક્ત કહેવાય. આઠ બંધનોમાંથી પ્રથમ પ્રકૃતિ, પછી બુદ્ધિ, પછી અહંકાર, પછી તમન્ના, એટલે એટલા ગણાય. આ આઠ તત્વોની દેહ ઉત્પન્ન થાય અને દેહ વડે કર્મ ઉપજે, પછી તે જ કર્મના પરિણામે ફરી દેહ ઉપજે, એમ સંસાર કર ચક્ર ચાલ્યા કરે. દેહના ત્રણ પ્રકાર છે. હલનચલન કરે તે સ્થૂળ દેહ, ઇન્દ્રિયોના ભોગ આપનારો સૂક્ષ્મ દેહ અને જીવના કર્મ અનુસાર આત્માના ભોગ માટે છે તે કારણ દેહ. કર્મરૂપી દોરડાથી બંધાયેલો જીવ પોતાના કર્મોને લીધે ચક્રની જેમ ભમ્યા કરે. આ ચક્રના ફેરા ટળવા માટે તે ચક્રના કર્તાની સ્તુતિ કરવી. મહેશ્વર શિવ ચક્રના રચનાર છે. શિવ સર્વજ્ઞ, પરિપૂર્ણ અને નિસ્પૃહ છે. માટે શિવની કૃપા મેળવવા શિવ પૂજન કરવું તો બંધનનો નાશ થઈ મુક્તિ મળે છે. શિવની કૃપા વડે કર્મની આરંભી પ્રકૃતિ સુધીનું બધું અનુક્રમે વશ થાય અને તેને મુક્તિ કહેવાય છે. જ્યારે કર્મરૂપ દેહ વશ થાય છે ત્યારે શિવલોકમાં વાસ થાય છે. તન્માત્રાઓ વશ થાય ત્યારે શિવનું સામીપ્ય મળે છે. જ્યારે બુદ્ધિ વશ થાય ત્યારે શિવનું સાયુજ્ય પ્રાપ્ત થાય છે અને જ્યારે પ્રકૃતિ વશ થાય છે ત્યારે શિવનું ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. માટે મનુષ્યે શિવની કૃપા મેળવવા શિવનું પૂજન કરવું, શિવ મંત્રનો જપ કરવો અને અભ્યાસ કરતા કરતા તેને શિવપદ પ્રાપ્ત થશે. જેમણે સંસારનો સર્વ વાસ કર્યો છે તેમને વશ કરનાર બીજું કોઈ નહીં. સ એટલે નિત્ય સુખ, ઈ એટલે પુરુષ અને વ એટલે શક્તિ, એ ત્રણેયનું મિલન એટલે શિવ. માટે દરેકે પોતાના આત્માને શિવરૂપ માનીને શિવનું પૂજન કરવું. જય શ્રી કૃષ્ણ.